એજી મારા હૃદય કમળના ફૂલ ફૂલડા પાંચ પાંદડીએ રેવાલા. એજી મારા હૃદય કમળના ફૂલ ફૂલડા પાંચ પાંદડીએ રેવાલા. ઈ ફૂલ લઈને અમે ગયા તા, ઈ ફૂલ લઈને અમે ગયા તા. આ કિશોર, આ કિશોર, આ કિશોર. ઈ ફૂલ હડકાઈ દેવને કાજ ફૂલડા પાંચ પાંદડીએ રેવાલા. અને એવી માં ભગવતી જય માં શીતળાઈ માં ને અને માં ભગવતી આવ્યા ત્યારે એ મારા વાલા, મારા વાલા, એ મારા વાલા, વિહામા વિહામા. વડલો કહે કે વડલાયું અલગી, વડલો કહે કે વડલાયું અલગી, મેલી દિયો ને જૂના માળા માળા માળા. એ તમે ઉડી લાવો પંખીડા પાખું વાળા વાળા, એ મારા વાલા વાલા, એ મારા વાલા, આમા આમા.
જય માં, જય માં. એ વાડીના ભમરા, એ ભમરા, એ જી ભમરા રે, એ જી ભમરા રે, વાડી એડીશમાં એ વાડીના ભમરા, એ વાડીના ભમરા, એજી ભમરા રે, એજી ભમરા રે, વાડી એલીશમાં. જહો દાદા, જહો દાદા. કારણ અહીંયા સુરવીરની હાજરી થઈ હોય અને એમાંય દાદાની હાજરી થઈ છે એટલે મારા હરખાના ફાધરમાં મારા શીશણાદા પરિવારના પૂરા પૂરા બેઠા છો બા. હે એ નદીના કાંઠે હરખાના પાદરની માલપા હગલા હતા કદાચ બેઠા હોય અને મારા હગલા હતા એટલું બોલે હો, એ મારા તો માને ને એની માનતા બધી પૂરી કરું, એના મનના વર્તા પૂરા કરું, પણ અઢારે આલમ કદાચ મનની માલપા મારું નામ લઈ અને ગમે ત્યાં હોય ને કદાચ મારા હગલા હતાનું નામ લઈ લે અને મનની માલિપા જો ધારી લે અને હરખાના પાદરની માલિપા જો નદીના કાંઠે જો એના કામ પૂરા ન પાડું ને એ તેથી તો શીશનાદાના કોળિયા ખાધેલા મન હરામ થાય, કોળિયા ખાધેલા મન હરામ થાય, કોળિયા ખાધેલા મન હરામ અને એમાંય કદાચ મારી શિશુનાદા પરિવારની કળોય દીકરી હોય, હે એ મારી વાડીમાંથી કદાચ જો હાહર વેલમાં ગઈ હોય અને મારી કળોય હોય અને એની માથે જો દુઃખ પડ્યું હોય ને એક દી જો મારા હગલા હાતાનું નામ લઈ લે કે હે આતા, હે આતા, હે મારા હરખાના પાદર વાળા દાદા, હરખાના પાદર વાળા દાદા, દાદા તારી દીકરીની માથે આ દુઃખ પડ્યું છે હો. અને એક દી જો ઘોડાની માથે પલાણ માંડી હાથમાં શિહોરી તલવાર લઈ અને હરખાનો સીમાડો જો એક દી હુંડો મેલી અને કળોઈની વારીએ નો જાય ને તો મારો શિશુના દાદો પૂરો પૂરો નો હોય, પૂરો પૂરો નો હોય. કારણ એ અબળા દીકરીની તો વારે જાઓ, હે પણ હળા હળ કળજુ ગાયલો જાય છે ને, હે પણ મારી કળોય દીકરી કદાચ મારી વાડીમાંથી એ મારી વસ્તીમાંથી કદાચ હાહેર વેલની માલપા જાય અને જેને ભાઈ નો હોય અને હોહરીના એ ઊભા ઊભા એ થાંભલીનો ટેકો લઈને કદાચ સોધારા હુડે રોતી હોય અને મામેરાનું ટાણું હોય અને કદાચ જો મારો મામેરિયો મને સાંભળતો હોય બાપ, હે એ કળોઈના મામેરા નો પૂરું ને એ તેથી તો મને હરખાના સીમાડે મને હગલા હતા ને ખોટ લાગી જાય, હગલા હતા ને ખોટ લાગી જાય. રણસિંગા વાગે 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 રણસિંગા વાગે સુતા લાગે કાયર ભાગે કામ પડે પગલાથી દૂધી ભજુ ફરતી પ્યાસ કરતી તેજ વળે. રણસિંગા વાગે સુતા લાગે કાયર ભાગે કામ પડે, કામ પડે.
કરતી ધોજી ફોજું કરતી વિનાશ કરતી તેજ વળે મર્દોની હાકે મોઢું ભાગે માથા પડે એ તોય લડે એ મેદાને મરવા અવસર ભરવા મરદ કસુબલ રંગ સડે એને મરદ કસુબલ રંગ પડે. એ હવે ઠાકોરજી નો થાવું ઘડવૈયા મારે ઠાકોરજી નો થાવું. અમારા ઉદયભાઈ વાળા, અમારા ઉદયભાઈ વાળા. જય મારી, જય ભગવતી. પણ મારી રાયે રાયે એક દીરે વતને પલાણ્યો, ઓલી શક્તિએ પલાણ્યો કેસરી સિંહને. પણ એક રાતમાં મારી તેવી હો ગામના તોરણ બાંધ્યા, તોરણ બાંધ્યા. એ તેદી ઘડીએ ઉગાડ્યો મારી યાદી આવડી શક્તિ દી, શક્તિ દી. અને માં ભગવતી મારી હાકરીયા રોડાની ગાંડી હાકતડી આવ્યો બાપ, આવ્યો બાપ. અને તેથી દીઘડિયાના ફાદરમાં દી ઉગાડ્યો. અને તેથી કવિ કે શું કે એ દીઘડીએ દી ઉગાડ્યો હકદમાં હકદમાં હકદમાં, એ દીઘડીએ દી ઉગાડ્યો રે માં, અરધી ઘડીએ દી ઉગાડ્યો રે માં.
ઝાલા મકવાણાની દેવી હકમાં, એ ઝાલા મકવાણાની દેવી ઉમા, અરતી ઘડીએ દીવ ગાડીઓ રે માં. બોલીએ સગત મહાદેવ.